જય સ્વામિનારાયણ. એક આ ડાયનેમિક યુવકનો હાથ છે, એનો અનુભવ પ્રસ્તુત કરી રહ્યો છું. આ એક ચોરસ હથેળી છે. આ વ્યક્તિ જબરજસ્ત મહેનતી અને હોશિયાર હશે. આની હાથ નીચેના માણસોને કંઈ પણ કામ ન આવડે ને તેની જોડે બેસી અને એને કામ શીખવાડી શકે છે. આ સારામાં સારી ચોરસ હથેળી છે. સાથે અહીંયાથી આ હૃદય રેખા નીકળી અને ગુરુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હશે. આ કોઈનો પણ એક રૂપિયો બાકી નહીં રાખે, એના ઘરે દઈને આવશે. અને આ વ્યક્તિ ભાવનામાં નિર્ણય વધારે લેતો હશે અને લોકો આને ભાવુક બનાવીને છેતરી શકે. સાથે એમાંથી એક રેખા નીકળીને નીચે તરફ આવી રહી છે, આ મંગળ તરફ. એટલે શરૂઆતી જીવનની 35 વર્ષની ઉંમર સુધી આ વ્યક્તિને ગુસ્સાનો વિભાગ રહે, ગુસ્સો રહેશે 35 વર્ષની ઉંમર સુધી. બીજું, આ હૃદય રેખાવાળા ભાવુક બને લોકો છેતરી શકે છે. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. બીજું, આ કોઈની ભાવનામાં કોઈ નિર્ણય નહીં લેવાનો. બીજું, આને છે ને ગમે આ બહાર જાય, કોઈ પણ વ્યક્તિ ઉપર જલ્દી વિશ્વાસ નહીં મૂકવાનો, નહીં તો લોકો આને છેતરી શકે છે. બીજું, પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે અને આ વ્યક્તિ પ્રેમી સ્વભાવનો છે. સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે જીવન રેખાને જોઈન્ટ છે અને છેક અહીંયા સુધી. આ વ્યક્તિ જબરજસ્ત ઇન્ટેલિજન્ટ, હોશિયાર હશે. આ વ્યક્તિને કોઈ પણ કામ સોંપવાનું ઇન્ટેલિજન્ટ તરીકેથી કરી શકે છે. આ પાયાથી માંડીને ટોચ સુધીની જાણકારી રાખવાવાળો છે. રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી આ જ્ઞાન અર્જન કરવાવાળો છે અને આને કોઈ પણ કામ સોંપોને ઇન્ટેલિજન્ટ તરીકેથી કરીને આપવાવાળો છે. અને આ જબરજસ્ત હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હશે. સાથે જીવનના 25 વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લીધું હોય અને પછી સ્વતંત્ર ડિસિઝન લીધું હશે આ વ્યક્તિએ. સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે એક અહીંયાથી રેખા નીકળી રહી છે શુક્ર અને મંગળમાંથી અને મંગળ તરફ જઈ રહી છે. આ જમીન સાથે રિલેટેડ છે. આ શુક્ર મંગળની યુતિ થઈ રહી છે. આ વ્યક્તિને જમીનોથી ફાયદા થઈ શકે છે, કેમ કે આ એક મંગળ રેખા કહેવાય, કેમ કે શુક્ર મંગળમાંથી નીકળી રહી છે. કેમ કે આ ભાગ શુક્રનો છે અને આ ભાગ મંગળનો છે, એ બંનેની વચ્ચેથી નીકળી રહી છે, મંગળ અને શુક્રની જોડેથી. એટલે આ શુક્ર મંગળનો યોગ થઈ રહ્યો છે, ઉચ્ચ મંગળથી નીચ મંગળથી ઉચ્ચ મંગળ સુધીનું. અને આ જમીનની સાથે રિલેટેડ છે. આ જમીનોથી આને ફાયદા કરશે સારામાં સારા. સાથે આ માઇન્ડ રેખા અને આ જીવન રેખા, એની વચ્ચેથી એક રેખા નીકળી રહી છે. આ છે ને ઓનલાઈન બિઝનેસ છે, ટ્રાવેલિંગ છે, એક્સપોર્ટ ઇમ્પોર્ટનો બિઝનેસ છે. આ બધાની અંદર આનો ફાયદો થાય. આ સારામાં સારી લાઈન છે એક્સપોર્ટ ઇમ્પોર્ટની. સાથે આ ચંદ્ર પર્વતથી ધનની રેખા નીકળી અને છેક શનિ ગુરુની જોડે જઈ રહી છે, એટલે શનિ સૂર્યની જોડે જઈ રહી છે. અને એક બીજી એક અહીંયાથી ધનની રેખા નીકળીને આમ આવી રહી છે. બીજી એક અહીંયાથી ધનની રેખા નીકળી રહી છે અને જે છેક શનિ તરફ જઈ રહી છે. આ ડબલ ધન રેખા છે. આ અને એક પાછી અહીંયાથી પ્રોગ્રેસ રેખા નીકળી રહી છે, પણ એ ધન રેખાની જોડે જઈ રહી છે. આ એક સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ અનેકો ધંધામાંથી રૂપિયા કમાશે.
અનેકો ધંધા કરશે અને એમાંથી રૂપિયા કમાશે. સારામાં સારા જોરદાર 4થી 5 ધન રેખાઓ છે, નાની મોટી બધી ભેગી થઈ. બીજું આ જીવન રેખા છે. આ જીવન રેખા છે કેતુ તરફ જઈ રહી છે અને આ જીવન રેખા જાડી છે, એટલે આને જમીનોથી વધારે ફાયદો થાય. જમીનની અંદરની પ્રોડક્ટ કે જમીનની બહારની પ્રોડક્ટ, એમાં આ વ્યક્તિને જબરજસ્ત ફાયદો થાય. અને આ જીવન રેખા કેતુ એટલે એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. બીજું, આ વ્યક્તિને ટ્રાવેલિંગ છે, ઓનલાઈન બિઝનેસ છે, એ બધામાં ફાયદો થશે. બીજું, આ એના જન્મસ્થાનથી દૂર રહેશે ને એટલો એનો ફાયદો. એના જન્મસ્થાન આગળ હશે તો ઓનલાઈન બિઝનેસ કરતા વાંધો નહીં, નકર ઇન્કમ ઓછી મળશે. બીજું, આ જેટલું વર્તમાનમાં રહેશે ને એટલો ફાયદો છે. ભૂત અને ભવિષ્યનું નહીં વિચારવાનું, કેવલ વર્તમાનમાં રહેવાનું, તો આને જિંદગીભર કોઈ વાંધો નહીં આવે. બીજું, આ એક પ્રોગ્રેસ રેખા, બે પ્રોગ્રેસ રેખા, ત્રણ પ્રોગ્રેસ રેખા, ચાર પ્રોગ્રેસ રેખા અને એક અહીંયાથી પ્રોગ્રેસ રેખા નીકળીને છેક ધન રેખા જોડી. આ પ્રોગ્રેસ રેખા, અહીંયા પ્રોગ્રેસ રેખા છે. આટલી બધી પ્રોગ્રેસ રેખા છે. જીવનમાં 24 વર્ષથી લઈ અને 65 વર્ષની ઉંમર સુધી આને પ્રોગ્રેસ રેખા છે. આ સારામાં સારું છે, આને જિંદગીભર પ્રગતિ થશે. સારામાં સારી, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે એક અહીંયાથી આ બુધ રેખા નીકળી રહી છે અને આમ જઈ રહી છે. આ બુધ રેખા છે. આ વેપારમાં નંબર 1 થશે, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત મધ્યમ છે અને ગુરુ પર્વત ઉપર ત્રિકોણ થાય છે. આ સારામાં સારી છે અને ગવર્મેન્ટ તરફથી ફાયદા થાય. ગવર્મેન્ટનું કોઈ કામ હોય તો આને વ્યક્તિને ફાયદો થાય. ગવર્મેન્ટનું કંઈ પણ કામ કરે ને એમાં એને ફાયદો થાય. સારામાં સારું જ્યારે ગુરુ પર્વત ઉપર ત્રિકોણ થાય. પણ ગુરુ પર્વતની સાઈઝ નાની છે એટલે પરિવારથી દૂર, પરિવાર એટલે સગા સંબંધીથી દૂર થવાનું થાય, પતિ પત્ની કે મા બાપ કે છોકરાથી નહીં કે સંતાનથી નહીં, પણ જે પરિવારના જે ઓલા લોકો હોય ને એનાથી દૂર રહેવાનો મોકો થાય. કેમ કે ગુરુ પર્વતની સાઈઝ નાની છે. ઓડિયો દ્વારા કઈ રીતે વસ્તુ કરશે ત્યારે એનો ફાયદો થશે. બીજું, આ શનિનો પર્વત છે. શનિનો પર્વત સારો છે. શનિ પર્વત ઉપર અહીંયા આગળ ચોરસ થઈ રહ્યું છે અને અહીંયા થઈ રહ્યું છે, પણ બિલકુલ ડાઉટ છે, એમ છે ક્લિયર નથી, પણ ચોરસ થઈ રહ્યું છે. આને પૈતૃક સંપત્તિ મળશે. બાપ દાદાની કોઈ જમીનો હોય ને એમાં ભાગ મળશે. સારામાં સારો શનિ પર્વત એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, જોરદાર. સાથે આ સૂર્યનો પર્વત છે અને આ સૂર્ય પર્વતની અંદર અહીંયાથી સૂર્યરેખા નીકળી રહી છે અને આ સૂર્યરેખા સારામાં સારી છે. આ વ્યક્તિને સૂર્યરેખા અને ધનરેખાથી બનતો કોણ છે? આ તો બહુ જ સૌભાગ્યશાળી હોય. આની પાસે પૈસા આવે ખરા ને વપરાય ઓછા. આ એની નિશાની છે અને આનું નામ પ્રતિષ્ઠા જોરદાર થશે. અને એક સૂર્યરેખા છે એટલે આનો જબરજસ્ત કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે. જે પણ બિઝનેસ કરશે ને એ સ્થાયી બિઝનેસ હશે, એને બહુ ફરવું નહીં પડે, એ જ જગ્યાએ જ એને કામ મળી જશે. અને આ ગવર્મેન્ટ જોબ છે, ગવર્મેન્ટનું કોઈ કામ છે કે આ ઉચ્ચ અધિકારીની પોસ્ટ છે, કોઈ પણ એમ જગ્યાએ ઊંચી પોસ્ટ આને મળી શકે છે જેને સૂર્યરેખા આવી રીતની હોય ધનરેખા જોડે. આ સારામાં સારી નિશાની છે સૂર્યરેખા, જોરદાર. સાથે આ સૂર્ય પર્વત છે, એમાં અહીંયા આગળ ત્રિકોણ જેવું થાય છે, એટલે સૂર્યરેખામાં ધજા જેવું નિશાન થઈ રહ્યું છે. આ એકદમ નાની ધજા જેવું થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. આને નામ અને પ્રતિષ્ઠા સારામાં સારી છે અને એના કામનો વિસ્તાર સારામાં સારો થશે. સાથે અહીંયા સેજ ખાડો છે, એટલે ચશ્મા કે હોઈ શકે, એટલે ડી વિટામિન એટલે હાડકાની જેની દુખાવો થતો હોય એની નિશાની છે. અને બીજું આ વિદ્યારેખા છે. આ વ્યક્તિ પાસે જબરજસ્ત જ્ઞાન હશે, એટલું બધું નોલેજ હશે, એને જેમ જેમ ઉંમર વધશે ને એમ એમ આ વ્યક્તિનું નોલેજ વધશે, સારામાં સારું. અને કોઈ પણ પૂછવા અને હરેક વ્યક્તિને જવાબ દેવાવાળો છે. અને સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, એટલે લાખ રૂપિયા લાખ અને કરોડ તો કરોડની હિંમત કરશે, જોરદાર. અને એના કામનો વિસ્તાર સારો કરશે. આ બુધ પર્વત છે, એમાં અહીંયા એક બુધ રેખા છે. આ સારામાં સારી નિશાની છે. અને બુધ પર્વત ફૂલેલો છે એટલે સારામાં આની પર્સનાલિટી જોરદાર હશે, ડ્રેસ કોડ જોરદાર હશે, અને બોલવાની પીચ જબરજસ્ત હશે, આનું હાલવા ચાલવાની સ્ટાઇલ બધું જોરદાર હશે અને સામેવાળા ઉપર આનો પ્રભાવ પણ જોરદાર પડશે. સારામાં સારો બુધ પર્વત છે. આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ સારી ગુજરાત માસિક યોગા સારામાં સારી છે. યોગા અને પ્રાણાયામ કરે સારામાં સારું રહેશે. સાથે બહારનો મંગળ છે, સેજ મધ્યમ છે. આ સામેવાળા વ્યક્તિને જોવે, વિચારે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ ન થાય ને ત્યાં સુધી વાત ન કરે અને પછી એની જોડે વાત કરે, સારામાં સારી. અને પોતા ઉપર કોઈ પણ પરેશાની આવી તો પોતે લડવા માટે સક્ષમ છે, સારામાં સારો. સાથે આ શુક્રનો પર્વત છે. શુક્ર પર્વત મધ્યમ છે, કેમ કે શુક્ર પર્વત ઉપર આ રીતની રેખાઓ છે. આ એક બંધન યોગ છે. ઓડિયો દ્વારા કઈ દિવસી વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ લક્ઝરી રેખા છે. આ સારામાં સારી નિશાની છે અને અહીંયા આગળ ત્રિકોણ થઈ રહ્યું છે. આ સારામાં સારું છે. આ પ્રોપર્ટી લેશે મોટી, એની નિશાની છે. અને શુક્ર પર્વત મધ્યમ જે ઓડિયો દ્વારા કઈ દિવસી વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. પણ લક્ઝરી રેખા છે એટલે લક્ષ્મીપતિ યોગ તો છે, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ચંદ્રનો પર્વત છે. આ ચંદ્રનો પર્વત પણ સારો છે, પણ આ ચંદ્ર પર્વત ઉપર અહીંયા ત્રિકોણ થયેલું છે. આ વિદેશની ભૂમિથી રૂપિયા મળે કાં કવિ બને, આ એની નિશાની છે. સાથે આ વિદેશ રેખા છે. આ વિદેશ જવાના મોકા મળી શકે કાં ચારધામની યાત્રા કરવાના મોકા મળી શકે, એની આ નિશાની છે સારામાં સારી. અને ચંદ્ર પર્વત સારામાં સારો છે અને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવશે. બીજું, આ કલ્પનાશીલ જોરદાર હશે, જે પણ કલ્પના કરશે એ પદસ્થ કરશે, સારામાં સારી. સાથે અહીંયા આગળ રાઉન્ડ થઈ રહ્યું છે અને સંગીત જોરદાર ગમતું હશે, જબરજસ્ત એક્સ્ટ્રા ઓર્ડિનરી ચંદ્ર પર્વત છે, જોરદાર. સાથે શુક્ર અને ગુરુ, આ બેનું કરવાનું છે, એ વસ્તુ કરશે તો એમને એનો ફાયદો થશે. બીજું, આ અંગૂઠો આમ ક્લિયર નથી આવ્યો, ન તો હું કહેત કે અહીંયા સ્ટાર છે, પણ એકદમ ક્લિયર નથી, કારણ કે અહીંયા સ્ટાર જેવું નિશાન થઈ રહ્યું છે. આ ગુરુ અને શુક્રનું કરવાનું છે, એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે શનિ, સૂર્ય, આ બુધ, આ મંગળ, આ મંગળ, આ ચંદ્ર. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.